ગઈકાલે કારાયલને દુલેરાય કારાણી એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. વિશ્વ કચ્છી ભાષા દિવસ નિમિત્તે હેમરાજ શાહ કચ્છ શક્તિ નિર્મિત તથા સૌરાષ્ટ્ર ટ્રસ્ટ કચ્છ મિત્રના સહયોગથી પ્રતિવર્ષ અપાતો દુલેરાય કારાણી એવોર્ડ કચ્છી સાહિત્યના સંપાદક પદ્મશ્રી નારાયણ જોશી કારાલયને એનાયત કરવાનો સમારોહ ગઈકાલ તારીખ 2જી માર્ચના કચ્છ મિત્ર ભવન ખાતે સાંજે 4 વાગ્યે નિમંત્રિતોની હાજરીમાં યોજાયો હતો. આ સમારંભના અધ્યક્ષસ્થાને મહારાણી પ્રીતિ દેવીબા, મુખ્ય અતિથિ તરીકે સર્જક, લેખક, ચિંતક હરીશ ધોળકિયા, કચ્છ શક્તિના સર્વે સર્વા હેમરાજ શાહ, કચ્છ મિત્રના તંત્રી દીપકભાઈ માંડક, વ્યવસ્થાપક મુકેશભાઈ ધોળકિયા ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે 2022માં જયંતિ જોશી શબાબ તથા 2023માં મદનકુમાર અંજારિયા ખ્વાબને આ એવોર્ડથી સન્માનિત કરાયા હતા. કાર્યક્રમની વ્યવસ્થા વીઆરટીઆઈના ગોરધન પટેલ કવિ સંભાળી રહ્યા હતા. મીડિયા પાર્ટનર કચ્છ મિત્ર, ફૂલછાબ તથા જન્મભૂમિ દૈનિક છે.
દુલેરાય કારાણી સાહેબનો 26મી ફેબ્રુઆરી જન્મદિવસ હોય છે અને કચ્છી ભાષાના ગૌરવ માટે અને ગૌરવ જાળવવા માટે, એના સંવર્ધન માટે, એના વિસ્તાર માટે જે મુવમેન્ટ થાય છે, જે ચળવળ થાય છે, જે પ્રયાસો થાય છે, એટલે મુંબઈમાં બેસતા હેમરાજભાઈ શાહ, કચ્છ શક્તિ સંસ્થાના સર્વે સર્વા, છેલ્લા 3 વર્ષથી એમની પહેલથી આ એવોર્ડનો પ્રારંભ થયો છે. પહેલો એવોર્ડ સબાબ સાહેબનો હતો, બીજો એવોર્ડ મદનકુમાર અંજારિયા ખ્વાબને અને ત્રીજો એવોર્ડ આપણા પદ્મશ્રી વિજેતા શ્રી કારાયલ સાહેબને આપ્યો છે. કચ્છી ભાષાની ચિંતા જે સેવે છે અને એના જે ઉજ્જવળ ભવિષ્ય માટે જે નિરંતર પ્રયાસો થવા જોઈએ, આ એવોર્ડ શરૂ થવાથી એને જબરજસ્ત બળ મળ્યું છે. જેમ કાર્યક્રમમાં જે રીતે હરેશભાઈ ધોળકિયાએ અનુરોધ કર્યો અને બીજા વક્તાઓએ પણ કહ્યું કે કચ્છી ભાષા તો જ ટકશે કે જે કચ્છી ભાષીઓ છે એમના બાળકોને પણ કચ્છી ભાષામાં બોલતા શીખવે અથવા તો ચાલુ રાખે. અને બીજું, જે કચ્છી ભાષામાં જે પણ પ્રયાસો થાય, જે પણ લખાય છે, એની જે ગુણવત્તાયુક્ત જે લખાણ છે એને બીજી ભાષાઓમાં ટ્રાન્સલેટ કરી અને દુનિયા સુધી પહોંચાડીએ. એવો સરસ મજાનો કાર્યક્રમનો આજનો જે સંદેશ એમાંથી નીપજ્યો છે.
આઉં નારાયણ જોશી કારાયલ અજ કચ્છ મિત્ર ભવન में કચ્છ શક્તિ અને હેમરાજભાઈ શાહ તરફથી हिकिड़ो દુલેરાય કારાણી એવોર્ડ ॾिने जो સિલસિલો ચાલુ आहे. इन जे સંદર્ભ में એવોર્ડ સ્વીકારે લાइ કરીને हेॾा અચે જો થયો. કચ્છી ई કચ્છી માડુએ जी માતૃભાષા आहे.
કચ્છી જે માટે કચ્છ શક્તિ હેમરાજભાઈ, કચ્છ મિત્ર, વીઆરટીઆઈ, આકાશવાણી, જુદી જુદી સંસ્થાઓ ખૂબ કમ કરી હતીયું. કચ્છી મિણી ભાવરે કે ભેનરે કે વિનંતી હૈ કે હલો પાણ પાંજી ભાષા જે સંશોધન, સંવર્ધન અને જાળવણી જે માટે પ્રયત્ન કર્યું. ધન્યવાદ.